Viramgam શહેરમાં જાહેરમાં કચરો નાખી ગંદકી કરતા છ વેપારીઓને નગરપાલિકા તંત્ર દ્વારા દંડ ફટકારવામાં આવ્યો. Viramgam નગરપાલિકા તંત્ર દ્વારા Viramgam નગરપાલિકા વિસ્તારના ગોલવાડી દરવાજા, ભરવાડી દરવાજા રોડ પર મુખ્ય વરસાદી કેનાલમાં વરસાદી પાણીને વહેવામાં અવરોધરૂપ ખુલ્લી વરસાદી ગટરમાં કચરો નાખતા Viramgam નગરપાલિકા તંત્રએ અગાઉ મહેન્દ્ર એસ ગુપ્તા નામના વેપારીને નોટિસ પાઠવીને જાણ કરવામાં આવી હતી. Viramgam નગરપાલિકા ખાતે આજરોજ રૂબરૂ સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગંદકી કરનાર ઈસમને પબ્લિક હેલ્થ બાયલોઝ અને ખાસ સફાઈ વેરા અધિનિયમ હેઠળ રૂપિયા પચીસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જ્યારે Viramgam નગરપાલિકા તંત્ર દ્વારા આજરોજ અન્ય પાંચ વેપારીઓને પણ કુલ રૂપિયા ઓગણીસોનો દંડ ફટકારવામાં આવ્યો હતો. તેમ આજરોજ Viramgam નગરપાલિકા તંત્ર દ્વારા કુલ રૂપિયા ચાર હજાર ચારસોનો વેપારીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે Viramgam શહેરના મુખ્ય માર્ગો તેમજ રસ્તાઓમાં Viramgam નગરપાલિકા તંત્ર દ્વારા સાફ સફાઈ હાથ ધરવામાં આવે છે, ત્યારે અમુક વેપારીઓ દ્વારા મુખ્ય રસ્તામાં ગંદકી કરી કચરો નાખતા તંત્ર દ્વારા તેમને દંડ ફટકારીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.